અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં રોડ ઉપર મોતની સવારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અરવલ્લી જિલ્લામાં હમણાં જ ગઈકાલે સીએમ આવીને ગયા. સીએમના આવવાના હતા તે વખતે આખું મોડાસા એલર્ટ મોડ ઉપર હતું, પરંતુ સીએમના જતાં જ જૈસે તે પોઝિશનમાં આવી ગયું. પેસેન્જર ગાડીઓની આડમાં અને વધુ કમાઈ લેવાની લાલચમાં મુસાફરોનો મોતનો જીવ જોખમમાં મૂકી રોડ ઉપર નીચે ભરચક પેસેન્જર ભરી ગાડીઓ દોડતી જોવા મળી રહી છે. ત્યારે સલામતીના મોટા મોટી બોર્ડ મારી લોકોને જાગૃત કરતું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં કેમ હોય તેવું દેખાઈ રહ્યું છે? આ દ્રશ્યો લાગતા વળગતા તંત્રની નજરમાં નહીં આવતા હોય કે શું? કે પછી દીવા તળે અંધારું કહેવતને સાર્થક કરતું તંત્ર કે જે લોકો મુખે ચર્ચાઈ રહ્યું હોય છે કે હપ્તા રાજમાં હાલે અને ચાલે એવું તો નથી ને?